જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વૈશાખ મહિનાની વદ પક્ષની એકાદશી એટલે પિતૃઓને પ્રેત ગતિમાંથી મુક્તિ અપાવતી અપરા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી જો કોઈ પિતૃ પ્રેત ગતિમાં હોય તો તેને મોક્ષની ગતિ મળે છે. આથી પિતૃઓની શાંતિ માટે, તૃપ્તિ માટે આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ, મંત્ર જાપ કરી આજના દિવસે અપરા એકાદશી મહાત્મ્યની કથા સાંભળવી તથા દ્વાદશીના દિવસે સવારે વહેલા ઉઠી એકાદશીના દિવસે જે ભગવાન હરિવિષ્ણુની પૂજા કરી હોય એ પૂજા ફરીથી કરી જમણા હાથમાં જળ લઈ અને ભગવાન શ્રી હરિવિષ્ણુને પ્રાર્થના કરવી કે મેં અપરા એકાદશીનું વ્રત કર્યું, એ વ્રતનું ફળ હું મારા પિતૃઓને અર્પણ કરું છું. જો કોઈ મારા પિતૃ પ્રેત ગતિમાં હોય તો તેને મોક્ષની ગતિ પ્રાપ્તિ થાય. ત્યારબાદ હાથમાં લીધેલું જળ ભગવાન પાસે મૂકવું અને પિતૃઓને તૃપ્તિ થાય, મોક્ષની ગતિ થાય, ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરવી તથા આ દિવસે મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે, જીવનમાં ભાગ્યોદય થાય છે, દરેક કાર્યમાં સિદ્ધિ હાંસલ થાય છે, ધંધામાં પ્રગતિ થાય છે, ઘરમાં બરકત વધે છે. તો મિત્રો, આ હતું અપરા એકાદશીનું મહાત્મ્ય. હવે સાંભળશું અપરા એકાદશી મહાત્મ્યની કથા, જે આજે સાંભળવાનો મહિમા છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે? હું એનું મહાત્મ્ય સાંભળવા ઈચ્છું છું, તો તે કહેવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, લોકોનું હિત કરવાની ઈચ્છાથી તમે યોગ્ય પૂછ્યું છે. આ એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. અપરા એકાદશી ઘણું જ પુણ્ય આપનારી તેમજ મહાપાપોને નાશ કરવાવાળી છે. આ એકાદશીનું વ્રત કરનારની ખૂબ જ કીર્તિ થાય છે. વળી જે મનુષ્ય બ્રહ્મ હત્યાના પાપથી પીડાતો હોય, જેણે ગાયની હત્યા કરી હોય, જેણે ગોત્રની હત્યા કરી હોય, જેણે ગર્ભમાં રહેલા બાળકને મારી નાખ્યું હોય, જેણે બીજા પર ખોટું આળ ચડાવ્યું હોય અને જે પારકી સ્ત્રીઓના સેવનમાં રસ ધરાવતો હોય તે પણ હે રાજન, અપરા એકાદશીના સેવનથી પાપ રહિત થઈ જાય છે. વળી જેણે કોઈની ખોટી સાક્ષી પૂરી હોય, જેણે વેપારમાં ખોટા તોલ માપના કાંટા વાપર્યા હોય અને ખોટા ત્રાજવાનો ઉપયોગ કર્યો હોય, જેણે વેદોનો તેમજ શાસ્ત્રોનો ખોટો અભ્યાસ કર્યો હોય, જેણે જ્યોતિષશાસ્ત્રનો ખોટો અભ્યાસ કરીને ખોટા નક્ષત્રોની ગણતરી કરીને ખોટા જોશ જોયા હોય, આયુર્વેદ શાસ્ત્રનો ખોટો અર્થ કરીને ખોટો વૈદ્ય બની બેઠો હોય અને ખોટી દવાઓ આપતો હોય, આ બધા જ પાપીઓ નરકના અધિકારી છે. પરંતુ હે રાજન, આ બધા પાપીઓ જો અપરા એકાદશીનું વ્રત કરે તો તેમણે કરેલા આવા પ્રકારના પાપોમાંથી છુટકારો મેળવી શકે છે. વળી જે ક્ષત્રિય પોતાના ક્ષત્રિય જાતિના ધર્મનો ત્યાગ કરી યુદ્ધમાંથી નાસી જાય છે તે મૃત્યુ પછી ઘોર નરકમાં પડે છે. આવા ધર્મભ્રષ્ટ પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો તેઓ પાપ મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે.
તે જ પ્રમાણે જે શિષ્ય પોતાના ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરીને વિદ્વાન બન્યો હોય અને પછી તે જ શિષ્ય પોતાના ગુરુની નિંદા કરે એને પણ પરનિંદાનું પાપ લાગે છે અને તે શિષ્ય મર્યા પછી દારૂણ નરકમાં જાય છે. આવા ગુરુની નિંદા કરવાવાળા શિષ્યો પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો તે શિષ્યો પણ પરનિંદાના પાપમાંથી છૂટી જાય છે અને સદગતિને પામે છે. હે રાજન, હવે હું તમને અપરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. કાર્તિક માસમાં પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે, સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે, ગયામાં પિંડદાન કરવાથી જે પોતાના પિતૃઓને તૃપ્તિ કરવાથી મનુષ્યને જે પુણ્યની પ્રાપ્તિ થાય છે, કાશીમાં જઈને શિવરાત્રિનું વ્રત કરવાથી એ વ્રત કરનારને જે પુણ્ય મળે છે, બૃહસ્પતિ સિંહ રાશિમાં હોય ત્યારે ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી મનુષ્ય જે ફળને પ્રાપ્ત કરે છે, બદ્રિકાશ્રમની યાત્રા કરતી વખતે કેદારના દર્શન કરવાથી તેમજ બદ્રી તીર્થના સેવનથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે, એટલું જ પુણ્ય ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને સહેજે મળી જાય છે. વળી સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં દક્ષિણા સહિત યજ્ઞ કર્યા પછી હાથી, ઘોડા અને સુવર્ણનું દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે, એવું જ અને એટલું જ ફળ અપરા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને સહેજે પ્રાપ્ત થાય છે. વળી મનુષ્ય વાછરડા સહિત ગાયનું કે સુવર્ણનું કે ભૂમિનું દાન કરીને જે ફળ મેળવે છે તે જ ફળને અપરા એકાદશીનું વ્રત કરીને મનુષ્ય સહેજે મેળવી લે છે. આ અપરા એકાદશી પાપરૂપી વૃક્ષને કાપવામાં કુહાડી સમાન છે, પાપરૂપી લાકડાને બાળવામાં અગ્નિ સમાન છે, તેમજ પાપરૂપી અહંકારનો નાશ કરવા સૂર્ય સમાન છે. અપરા એકાદશીનું વ્રત કરી ઉપવાસ અને જાગરણ કરી ભગવાન વામનની પૂજા કરવાથી મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, મેં લોકોના હિત માટે જ આ અપરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહ્યું છે. તે મહાત્મ્યને વાંચનાર તથા સાંભળનાર દરેક મનુષ્ય એક હજાર ગાયોના દાનનું ફળ મેળવે છે. આ પ્રમાણે વૈશાખ માસની વદ પક્ષની અપરા એકાદશી મહાત્મ્ય કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતું અપરા એકાદશીનું મહાત્મ્ય અને તેની કથા, જે સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, પિતૃઓ શાંત અને તૃપ્ત થઈ સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપે છે. એવી પુણ્યફળ આપનારી અપરા એકાદશી મહાત્મ્યની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.